ભાઈ, પેલા શિવા કરિયાણા વાળાને ત્યાં હું ખોડ લેવા ગયો, તે મને સો ગ્રામ ઓછી આલી કે ઉધારીમાં તો સો ગ્રામ ઓછી જ મળશે.
તે કશો વાંધો નહીં, આપણે તો સો ગ્રામનું નુકસાન જ્યું, એને તો આખે આખી નવસો ગ્રામનું નુકસાન જ્યું કે. હવે લ્યો શિવાભાઈ તમે તાણ.
અલે આવું કરો.
ભાઈ, ગઈડીઓની કહેવત છે કે દાને દાને પે લીખા હે ખાને વાલે કા નામ.
તે હવે અમાર બે ભાઈઓને અલગ થવું હ, તે હવ હવના નોમના દોણા વેણી લઈએ કે.
કરશન આપણે ભૂખે મરશું હો, આપણા નોમનો દોણો તો એકે સદ નહીં મોએ.
હોગ હોગ ચોક હશે,
મિત્રો, જો તમે અમારી આઈડી ફોલો કરશો તો અમે તમને પચાસ તોલા સોનું
પહેરીને બતાવશું.
હાલ તો લુખ્ખા છીએ પણ સપોર્ટ કરજો. એ જાનુ મારી રીહની બબુડી.
આલે કોણને ચપ પટ્યાક દઈને તમરું હની કર.
ભાઈ, તું આખા ગોમમાં વાઘ જેવો થઈને ફરે હ, ઘેર તારી શું હાલત હોય હ?
ઘેરે વાઘ જેવો જ હોય, પણ ઉપર માતાજીની સવારી હોય.
दीपा, लड़की पटाने का एक शायरी बोल दो।
હવે દીપાને આવડતી હોય તો હોય મારા ભાઈ થોડો બેઠો હોત. વોઢો, લુખ્ખો, નલ્લો.
બસ હવે જે શું એ શું, આખા ગોમના સંભળાય.
દીપાભાઈ, એક શાયરી જવા દો તાણ.
કે તારા પ્રેમની જપું છું હું રોજ માળા.
આ ભાઈ લાગે છે થોડા મને કાળા.
થોડા નહીં ઘણા કાળા છે, શાયરી બોલવા દે. કે તારા પ્રેમની જપું છું હું રોજ માળા.
આ ભાઈ દાડામાં ત્રણ વખત કરતા હશી ઝાડા.
હોક કરતા જા તું એ ધોવા, શાયરી બોલવા દે ને યાર.
આઈફોન ફોર્ટીન તો અમે પણ લાવી દઈએ સાહેબ.
પણ પૈસા નહીં.
સીધી બાત, નો બકવાસ.
હું તો આ દુનિયાથી કંટાળી ગયો, હવે તો ગિરનારની ગુફાઓમાં જઈને રહેવું હ.
જવું હોય તો જા, પણ ઈ કે નેટ નહીં આવતું.
મિત્રો, આજે અમે એક એવો જોરદાર વિડીયો લઈને આવ્યા છીએ કે તમે હસી હસીને ઊંધા પડી જશો.
એટલે જ નહીં બનાવો, ખોટા ઊંધા પડી જો ને વાગતો.
ખોટું અમાર નોમ આવે.